ભાવનગર ગંગાજળિયા તળાવની શાકમાર્કેટના લારીવાળાઓ રોષે ભરાયા. પ્રાપ્ત થતી વિગત મુજબ ભાવનગર ગંગાજળિયા તળાવમાં આવેલ શાક માર્કેટમાં મ્યુનિસિપલ કમિશનર રાઉન્ડમાં નીકળ્યા હતા, જ્યાં નડતરરૂપ દબાણ જોઈ જતા એસ્ટેટ વિભાગની ટીમને જાણ કરતા નડતરરૂપ શાકભાજીની લારીઓ માલ સામાન સાથે જપ્ત કરવામાં આવી.
શાહિદભાઈ લાખાણી, લોઢાવાળા હોસ્પિટલ પાસે બકાલાનો ધંધો કરી છે. અમારું બકાલું રોડ ઉપર ફેંકી દીધું ને હારો લઈ ગયા, લારી બી લઈ ગયા ને બકાલું રોડ ઉપર ફેંકી દીધું. અધિકારે માલે પાછો ન લેવા દીધો. શાકભાજી જેવી વસ્તુ છે, રોડ ઉપર ફેંકતા ફેંકતા લઈ ગયા અને લારીઓ બી લઈ ગયા. લારી ઉપર ચડી ગયા હતા. અમે શાકભાજી પાછું માંગ્યું તો શાકભાજી ન આપ્યું, કે એ કાંઈ ન મળે, તમારે તમારે થાય એમ કરી લ્યો એમ કીધું.
મારું નામ આકાશ છે. અહીંયા અમે મારી લારી છે. એક આપણે 3 દિવસથી અમારી લારી બંધ હતી. તો અમે બધા ગયા હતા ને 500થી 700 જણા ત્યાં. તો ત્યાં સાહેબે કીધું હતું કે લારી ખોલજો તમે એમ. ત્યાં લારી ખોલી તો સવારમાં આવીને પટ્ટાની અંદર રાખવાનું કીધું હતું. તો સવારમાં આવીને અમે લારી રાખી તો એ લોકો જોઈ ગયા કે નહીં ઓકે છે. પછી પાછું કલાક રહીને આવ્યા, લારી ઉપર ચડીને માલ બાલ બધું લઈ ગયા, આખી લારી ભરેલી લઈ ગયા. તો લારી ઉપર ચડીને લારી ઉપર લારી રાખી દીધી. હવે મારા કટલેરીનો 10-12 હજારનો માલ છે, એની ઉપર લારી રાખી દીધી. હવે માલની બધાની પથારી ભરે. આ બધાની ડુંગળીના બટાટા લઈ ગયા, એ બધું કહે કે આમ નાખશું ને બધા માલની પથારી ફેરવી નાખી. હવે અમારે ક્યાં જવું? સવારમાં આવીને ચેક કરી ગયા કે આ લારી બરાબર છે, તો કલાક રહીને પાછું હું લેવાને લેવા આવવું જોઈએ? પહેલાં જ ન કહેવાય કે લઈ લે એમ નથી બરાબર એમ, તો લઈ લેત ને અમે અંદર હું લેવાને. તો એવું અમને ના પાડ્યો તમે ખોલે જ નહીં ને. 3 દી બંધ હતી તો આ 2 દી વધારે બંધ રહે તો હું ફેર પડત. આ ખોલી એ પહેલાં કીધું કે તમે ખોલો ને પછી આવીને લઈ ગયા. આમ કાંઈ થોડી સારું લાગે? લારી રાખવાનું સાહેબે કીધું તમે 700 જણા ગયા હતા ત્યાં, 700 જણા હતા ને એ લોકોએ કીધું કે અંદર દબાવીને રાખો. આજે દબાવીને રાખી માલ લઈ જાઓ, 12-15 હજારનો માલ છે ને માલ આપવાની ના જ પાડી કે કાંઈ નહીં મળે આમને તેમને. બકાલું છે મારું 20-25 હજારનું ખરાબ થઈ ગયું તો જવાબ કોણ દે એનો? એક તો વ્યાજે લાવીને પૈસા લાવીને માલ લાવ્યો છું. ના ના દંડ એનો ભરે, માલ જ 25-30 હજારનો છે નહીં, બધા કાલ લેતા ખરાબ થઈ ગયા, દંડ એનો આપે. કાંઈ નહીં, લઈ જાઓ બધું તમ તારે. હા, દંડ ભરવા તૈયાર છીએ અમે. હા, ભરી દઈએ, બીજું તો શું કરશું?
મારું નામ મુનાફ જાફરભાઈ. હું શાક માર્કેટે ધંધો કરું છું. સાંભળો, હું શાક માર્કેટે ધંધો કરું છું ને કમિશનર સાહેબ છાના મનાવીને ઊભા રહી ગયા. આ વાતની કોઈને ખબર નહોતી. એના માણસોને ફોન કરી ને લારી ઉપર જેમ વર્તન કર્યું, એ લોકો માલ ઉપર ચડી ગયા, ઉપર માલ ઉપર ઘા કર્યા ને પહેલાં રમાડી ગયા કે તમે ઊભા રહ્યો, અંદર ઊભા રહ્યો. તેને કોઈ નિસ્બત નહોતું. એ લોકો અમને રમાડી વાત કરી ગયા તો અમે જા વાંધો નહીં, બરાબર. કમિશનર સાહેબે બધાને બોલે ને બધાને બે માલનો ઘા કર્યો, બે ધડકાથી. ને આમાં બચ્ચા ગરીબ માણસો જાય ક્યાં? બે બે 200 500 કમાવાના હોય ને દલાલ કાંઈ રૂપિયા મૂકવાના નથી, 5 રૂપિયા. એમાં એનો નિર્ણય શું આવશે એમ કાંઈ 1500 1500 રૂપિયા હજી ભરીને હમણાં આવી એવું કહેતો હતો, તમને પોત બી દેખાડી દઉં. 1500 રૂપિયા ભરીને આવ્યો, મને ન્યા સુધી કીધું કે 1500 ભરો પછી જ લારી આપીશ, નકર ન્યા સુધી લારી નહીં આપવામાં આવ્યા. તો મેં કીધું વાંધો નહીં, મને એવી દાદાગીરી કરીને 1500 લઈ લીધા. પછી આજે બીજે દી પછી લારી પકડી ગયા છે. એનું શું કરવું છે કાંઈક એનો કાંઈ ખબર.